સમાચારમાં વાત કરીએ કેશોદની, તો કેશોદ ખાતે જલારામ જયંતિ નિમિત્તે જલારામ મંદિર દ્વારા ભવ્ય બાઇક રેલી, દાંડિયા રાસ, શોભાયાત્રા તેમજ અન્નકૂટ દર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જલારામ બાપાની આ એક ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે જલારામ બાપાની બસો ચોવીસમી જન્મ જયંતિ સમગ્ર Gujarat માં ઉજવવામાં આવી રહી છે અને બાપાના વિચારો પ્રમાણે ઠેર ઠેર ભજન, ભોજન, મહાઆરતીના આયોજન પણ થયેલ છે. ત્યારે આજરોજ જલારામ જયંતિ નિમિત્તે કેશોદ જલારામ મંદિરેથી ભવ્ય બાઇક રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બગી સાથે મોટી સંખ્યામાં બાઇક સાથે લોકો જોડાયા હતા અને કેશોદના મુખ્ય માર્ગો પર પસાર થઈને જલારામ મંદિરે પરત ફરી હતી. તેમજ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં કેશોદની મુખ્ય બજારમાં ફરી હતી તેમજ અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક બાઇક સવાર દ્વારા વ્હાઇટ બ્લુ ડ્રેસ કોડમાં જલારામ બાપાના ખેસ અને માથે જલારામ બાપાના નામવાળી પટ્ટી લગાડવામાં આવી હતી.
જલારામ બાપાની બસો ને ચોવીસમી જન્મ જયંતિ નિમિત્તે કેશોદમાં તમામ મોટા રાજમાર્ગો પર અને મુખ્ય માર્ગો પર શોભાયાત્રાનું આયોજન કરેલું છે. તેમાં તમામ જ્ઞાતિના આગેવાનો, સંસ્થાના આગેવાનો અને વિવિધ સંસ્થાના આગેવાનો સાથે જોડાઈ અને ખૂબ સરસ રીતે શોભાયાત્રા નીકળેલી છે. ભગવાન જલારામ બાપાના ગુણગાન સાથે અને વિવિધ સંસ્થાના આગેવાનો સાથે અલગ અલગ પોઈન્ટ પર સુંદર નાસ્તાની વ્યવસ્થા, કોલ્ડ ડ્રિંક્સની વ્યવસ્થા પણ કરેલી છે. તે બધાને ખૂબ ખૂબ અભિનંદન કરેલી છે. આજે સાંજે પણ અહીં પ્રસાદીની સુંદર વ્યવસ્થા, અન્નકૂટની દર્શનની વ્યવસ્થા કરેલી છે અને તમામને જલારામ બાપાના જે ગુણો છે, ભજન, ભોજન, સેવા, નિસ્વાર્થ ભાવે કર્મ કરવું અને દરેકને સાથે રહીને ભગવાનને શ્રદ્ધા રાખીને ચાલવું, એવા ગુણો દરેકમાં આવે, જલારામ બાપાના અને રામ ભગવાનના આશીર્વાદ દરેકને મળે તેવી જ શુભેચ્છા સાથે કેશોદવાસીઓનો ખૂબ ખૂબ આભાર.